નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, welcome to Gujarat Gyan YouTube channel. વિદ્યાર્થી મિત્રો, ખાસ કરીને ડ્રાઈવરની જે લોકોએ અઠ્યાવીસ તારીખે પરીક્ષા આપી, બરોબર? આજે કઈ તારીખ છે વિદ્યાર્થી મિત્રો? આજે છે દોસ્તો ત્રીસ તારીખ. બે દિવસ જેટલો સમયગાળો જતો રહ્યો છે અને માહોલ જોતા એવું લાગે છે કે મેરિટ નીચું રહેશે, કારણ કે લગભગ મેક્સિમમ રેશિયોની અંદર વાત કરું તો જેટલા પણ ઉમેદવારોએ પરીક્ષા આપેલી છે એમાંથી મારા કોન્ટેક્ટની અંદર જે કંઈ પાંચસો જેટલા ઉમેદવારો છે, બરોબર? આપણે પેડ યુઝર ત્રણસો જેટલા પેડ, ત્રણસો પ્લસ પેડ યુઝર હતા અને બીજા ઘણા બધા બધા થઈ અને લગભગ આપણી સાથે પાંચસો જેટલા વિદ્યાર્થી મિત્રો જોડાયેલા હતા. એમાંથી લગભગ વાત કરું તો ત્રણ જેવા વિદ્યાર્થીઓ છે કે અથવા તો ઉમેદવારો છે કે જેને ચાલીસ ઉપર માર્ક થતા હોય. બાકીના બધા જે કાંઈ પણ ઉમેદવારો છે એ બધાને મેક્સિમમ છે એ વીસ પચીસ ત્રીસ આસપાસ છે એ માર્ક થાય છે. તો હવે તમારા બધાનો એવો પ્રશ્ન આવતો હતો કે સાહેબ, મેરિટ કેટલી અટકશે? તો મેં તમને વાત કરી ને કે ભાઈ સારા માર્ક કોઈને થતા નથી, એટલે સામાન્ય રીતે જે તમારું મેરિટ છે એ થોડુંક નીચું રહેવાની સંભાવના છે. પાંત્રીસ થી વિદ્યાર્થી મિત્રો નીચું રહેવાની તમારું મેરિટની સંભાવના રહેલી છે. ક્લિયર છે? અહીંયા સુધીની મને ખાતરી છે, કોઈ ચોક્કસ આંકડો હું ન આપી શકું, બરોબર, કે કોઈ બીજા અન્ય વ્યક્તિ પણ આ આંકડો ચોક્કસ આપી શકશે નહીં, બરોબર? તેમ છતાં આપણે એક પોલ મૂકીશું ટેલિગ્રામ ગ્રુપની અંદર કે જેની અંદર જેટલા પણ ડ્રાઈવર ઉમેદવારો હોય એને પરીક્ષા આપી હોય તો એમને કેટલાથી કેટલાની વચ્ચે માર્ક રહેલા છે એ માટેનો એક પોલ મૂકીશું. એમાં તમારે છે એ ટેલિગ્રામ ગ્રુપની અંદર જોઈન થઈ જવાનું રહેશે. ટેલિગ્રામ ગ્રુપની અંદર છે એ જોઈન થવા માટે છે એ સૌથી પહેલા પ્લે સ્ટોરમાંથી ટેલિગ્રામ એપ્લિકેશન ડાઉનલોડ કરવાની, પછી વિદ્યાર્થી મિત્રો લોગિન થવાનું, મોબાઈલ નંબર નાખી અને પછી ત્યારબાદ દોસ્તો છે એ તમારે Gujarat Gyan આ રીતે સર્ચ બોક્સમાં લખશો, આપણી ચેનલ આવી જાય અને જોઈન કરી લેવાની, બરોબર? અથવા તો વિડીયોના નીચે સીધી લિંક આપેલી છે, એ લિંક ઉપર છે એ તમારે ક્લિક કરવાનું એટલે સીધા ત્યાં પહોંચી જશો. ન પહોંચો તો વિદ્યાર્થી મિત્રો છે એ તમે આપણો નંબર જે આપેલો છે એ નંબર ઉપર ટેલિગ્રામ ગ્રુપની અંદર મેસેજ કરી દેજો એટલે જોઈન કરી દેશે. ઓકે, અહીંયા વાત થઈ ગઈ ક્લિયર. વાત કરી વિદ્યાર્થી મિત્રો આપણે શેની વાત કરી? તો કે જે તમારી પરીક્ષા લેવાઈ ગઈ એનું મેરિટ વિશેની વાત કરી, પરંતુ એની આન્સર કી છે એ આન્સર કી વિદ્યાર્થી મિત્રો પ્રોવિઝનલ આન્સર કી છે એ જાહેર થઈ ગઈ છે. ચાલો ત્યારે આપણે આન્સર કી જોઈ લઈએ. જો આ છે ને ઓફિશિયલ વેબસાઇટ ઉપર આપણે છીએ અત્યારે, તમે જોયો આ ઓફિશિયલ વેબસાઇટ છે ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમની. અહીંયા છે રજૂ કરવાનો નિયત નમૂનો. જે કાંઈ પણ વિદ્યાર્થીઓને પેપર હતું, કેટલા માર્કનું પેપર હતું? સો માર્કનું પેપર હતું. આ પેપરની અંદર તમારા જેટલા પણ પ્રશ્નો હોય કે ભાઈ આટલામાં પ્રશ્ન ખોટો છે, કે આ ચિહ્ન ખોટું છે, કે આ ચિહ્નની અંદર આવું ન હોવું જોઈએ, તેવું ન હોવું જોઈએ, આ બધી તમે ગ્રુપની અંદર ડિસ્કસ કરતા હતા, બરોબર? મારા ધ્યાનમાં વિદ્યાર્થી મિત્રો જે કાંઈ પ્રશ્નો છે એ પ્લસ તમારા ધ્યાનમાં જે કાંઈ પણ પ્રશ્નો છે એ પ્રશ્નો છે વિદ્યાર્થી મિત્રો એ તમારે આ નિયત નમૂનો તમને અહીંયા દેખાય છે નિયત નમૂનો, ચાલો એ તમને નિયત નમૂનો પણ બતાવી દઈએ. તો આ વિદ્યાર્થી મિત્રો નમૂનો છે, આ નમૂના ઉપર છે એ તમારે ફોર્મ ભરી દેવાનું છે. દાખલા તરીકે કેન્ડિડેટનો સીટ નંબર તમારે અહીંયા લખવાનો છે, બરોબર? પછી તમારે વિદ્યાર્થી મિત્રો એસઆર નંબર લખવાનો છે. પછી પોસ્ટનું નામ ડ્રાઈવર લખેલું છે. હવે અહીંયા છે એ કયા નંબરનું પેપર હતું, એ કેટલામાં નંબરનો પ્રશ્ન હતો, એ આખો પ્રશ્ન કયો હતો, એ પ્રશ્ન સળંગ લખવાનો છે. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો option A, option B, option C, option D આ રીતે તમને આપેલું છે. જો આ પહેલા પ્રશ્નની આ આખી વાત છે, પછી અહીંયા બીજા પ્રશ્નની વાત છે. આ રીતે જેટલા પણ પ્રશ્ન હોય એ તમારે આ એક ફોર્મ આપેલું છે, આ ફોર્મને છે એ વર્ડની અંદર કન્વર્ટ કરવાનો છે. વર્ડ ફોર્મની અંદર છે એ તમે એડિટ કરી શકશો. તમારા દસ પ્રશ્નો છે એની અંદર ભૂલ લાગતી હોય તો દસ પ્રશ્નો તમે કરી શકશો, પણ એના માટે એક અલગથી વિડીયો બનાવી દઈશું, જેથી તમને ખ્યાલ આવે કઈ રીતે કરવું એ તમને વધારે સમજાઈ જશે. અથવા તો હું છે એ દોસ્તો તમને વર્ડમાં બનાવી અને તમને ટેલિગ્રામ ગ્રુપની અંદર આપી દઈશ, જેથી તમને કોઈ ટેન્શન ન રહે. અને જેટલા એ ફોર્મ ભર્યું હશે એના માર્ક સુધરશે કે પછી બધાના સુધરશે, આ તમારા જે કાંઈ પણ પ્રશ્નો છે એક અલગથી આપણે વિડીયો બનાવીશું કે જેની અંદર કયા કયા પ્રશ્નો છે એ રજૂ કરવા રજૂઆત કરવા જેવા છે અને કયા કયા પ્રશ્નો છે એ વિદ્યાર્થી મિત્રો છે એ આપણે રજૂઆત કરી શકીએ અને કઈ રીતે રજૂઆત કરી શકીએ એની એક માહિતી આપીશું. અત્યારે આજના વિડીયોનો મુખ્ય ઉદ્દેશ્યની તમને વાત કરું તો વિદ્યાર્થી મિત્રો તમારી છે એ ખાસ કરીને આન્સર કી છે પ્રસિદ્ધ થઈ ગઈ છે. આ આન્સર કીને પ્રોવિઝનલ આન્સર કી કહેવાય. જો તમને અહીંયા દેખાય છે પ્રોવિઝનલ આન્સર કી, બરોબર? તમે તમારા પ્રશ્નો મોકલશો, પછી એ પ્રશ્નોનું એ ઓબ્ઝર્વેશન કરશે તમારી સાથે, એ કેટલા કેટલા પુરાવો તમે એની અંદર રજૂ કરેલા છે, એ પુરાવો કેટલા અર્થમાં સાચા છે, કેટલા અર્થમાં ખોટા છે, બરોબર? આ બધી વસ્તુ તમારી જોશે અને પછી વિદ્યાર્થી મિત્રો એક ફાઇનલ આન્સર કી આવશે અને ફાઇનલ આન્સર કી આવશે પછી તેનો કોઈ પ્રશ્ન સુધારો થશે નહીં. અત્યારે આ પ્રોવિઝનલ આન્સર કી કહેવાય. આની અંદર જે સી દાખલા તરીકે છવ્વીસ ની અંદર સી આપેલો છે તો બની શકે કે એના સુધારો થઈને ડી પણ કરી નાખે. જસ્ટ ફોર એક્ઝામ્પલની વાત કરું છું. તો આ રીતે પ્રોવિઝનલ આન્સર કી આવી ગઈ છે, તો એ પ્રમાણે આપણે એકવાર પેપર સોલ્યુશન કરી નાખીએ ફટાફટ, બરોબર? વધારે ટાઈમ નહીં લઈએ, ફટાફટ આપણે પેપર સોલ્યુશન કરવાનું છે, તો જેથી તમને એક ખ્યાલ આવી જાય આશરો કે ભાઈ આપણે કેટલા માર્ક થવાની સંભાવના છે. અને પહેલા તો કેટલામાં નંબરનું પેપર છે, તો વિદ્યાર્થી મિત્રો પ્રશ્ન પત્રિકા કોડ સી નું પેપર છે. હવે અહીંયા વિદ્યાર્થી મિત્રો છે એ તમને જુઓ તમે એ પછી બી પછી સી અને ડી, આ રીતે ચારેય જે કાંઈ જે કાંઈ સિરીઝ હતી, ચાર સિરીઝ હતી, બરોબર? એ ચારેય સિરીઝના અહીંયા તમને ક્વેશ્ચન આન્સર અને એના નંબર છે આપી દીધા છે. તો ચાલો આપણે સી સિરીઝનું જે પેપર હતું એની સોલ્યુશન કરવાની શરૂઆત કરી દઈએ. ફટાફટ જઈશું, વધારે ટાઈમ નહીં વેસ્ટ કરીએ, કારણ કે એક પ્રશ્ન છે એ આની પહેલા મૂકી દીધો હતો. શિરામણ એટલે શું થાય વિદ્યાર્થી મિત્રો બધાને ખબર છે, સવારનો નાસ્તો, બરોબર? પછી બહુવચન નથી તો કે પ્રેમ, બહુવચન નથી તો કે પ્રેમ. પછી વિદ્યાર્થી મિત્રો ત્રીજાની અંદર છે સૌરાષ્ટ્રની બોલી, અટાણે અને અત્યારે કહીશું, ઓપ્શન બી. ચોથાની અંદર છે ઓપ્શન સી, બરોબર? શૃંગનું આ લોકોએ શિંગડું કર્યું છે, શૃંગનું શું કર્યું છે? શૃંગનું શિંગડું કર્યું છે. ત્યારબાદ પાંચમાની અંદર વિદ્યાર્થી મિત્રો છે એ સી હોઠમાંથી આવશે, બરોબર? પાંચમા નંબરની અંદર સી હોઠમાંથી. છઠ્ઠા નંબરનો પ્રશ્ન છે મધ્યમ પદ લોપી સમાસ છે હિન્દુ સમાસ, ત્યારબાદ હિન્દુ સમાજ. ત્યારબાદ સાતમા નંબરનો પ્રશ્ન છે એની અંદર વિદ્યાર્થી મિત્રો અત્યા અંત્યાનુપ્રાસ આવશે, બરોબર? કયો આવશે? અંત્યાનુપ્રાસ, એક ને છે બંને છે એટલા માટે. આઠમા નંબરનો પ્રશ્નની અંદર વાત કરું તો ઓપ્શન ડી એટલે કે મગન આવશે, બરોબર? નવમા નંબરની અંદર વાત કરું તો ઓપ્શન એ એટલે કે વર્તમાન કૃદંત આવશે. દસમા નંબરની વાત કરું તો ઓપ્શન બી એટલે કે મુંજાલથી તિરસ્કાર ભર્યું હસાયું, મુંજાલથી તિરસ્કાર ભર્યું હસાયું, એટલે કે ઓપ્શન બી અહીં આપણો સાચો જવાબ થશે. ત્યારબાદ આગળ વધીએ.
અગિયારમા નંબરનો જે પ્રશ્ન છે એની અંદર ઓપ્શન એ એટલે કે દોહરો છંદ આવશે. કયો છંદ આવશે? દોહરો છંદ આવશે. બારમા નંબરની અંદર વાત કરું તો ઓપ્શન ડી એટલે કે સેવલીની છે એ જોડણી કેવી છે? ખોટી છે. ત્યારબાદ તેરમા નંબરની અંદર ઓપ્શન સી એટલે કે તનુ પ્લસ ઈ એ આપણો સાચો જવાબ થશે. ચૌદમા નંબરની અંદર વાત કરું તો ઓપ્શન સી એટલે કે ક્રમવાચક ક્રિયા વિશેષણ, ઓપ્શન સી આપણો સાચો જવાબ. ત્યારબાદ પંદર ચૌદ બાદ પંદરમા નંબરનો પ્રશ્ન વાત કરું તો ઓપ્શન બી એટલે કે કહેની, કાળ જાય ને કહેની રહે, એટલે કે ઓપ્શન બી છે અહીંયા સાચો જવાબ. સોળમા નંબરનો પ્રશ્ન ઓપ્શન એ સાચો જવાબ, વર્ણો ચાર છે, બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય અને શૂદ્ર. સત્તરમા નંબરનો પ્રશ્ન છે ઓપ્શન ડી આપણો સાચો જવાબ છે, તું હું તમારે બંગલે ક્યારેક આવીશ, ઓપ્શન ડી. અઢાર નંબરનો પ્રશ્ન ઓપ્શન એ સાચો જવાબ છે, દિવસનો થશે દોસ્તો, સમાનાર્થી શબ્દ નથી એમ પૂછ્યું એટલે કે વસુ, વસુ એ સમાનાર્થી નથી, બાકી દિન, વારસ અને અનહ અહન એ ત્રણેય છે એના સમાનાર્થી છે. ઓગણીસ નંબરનો પ્રશ્ન જવાબ આવશે વિદ્યાર્થી મિત્રો ઓપ્શન સી એટલે કે પેલા છે એ પરિઘ આવશે, પછી પરિમલ આવશે, પછી પરિષદ આવશે અને છેલ્લે પરિસર આવશે. વીસમા નંબરનો પ્રશ્ન ઓપ્શન બી એટલે કે નાક લીટી તાણવી, અત્યંત દીનપણે શરણે જવું. ત્યારબાદ એકવીસ નંબરનો પ્રશ્ન ઓપ્શન સી એટલે કે એની અંદર થિંક આવશે. બાવીસ નંબરનો પ્રશ્ન એની અંદર ઓપ્શન સી એટલે કે શુડ આવશે. ત્રેવીસ નંબરનો જે પ્રશ્ન છે એની અંદર ઓપ્શન સી એટલે કે વિદ્યાર્થી મિત્રો કાલ્ફ આવશે, એનું કાલ્વ નહીં થશે, કાલ્ફ નહીં થશે, કાલ્વ થશે. મેં તમને સોલ્યુશનની અંદર કીધેલું છે. ચોવીસ નંબરનો પ્રશ્ન એની અંદર ઓપ્શન સી એટલે કે એ અને બી બંને છે એ અહીંયા સાચા છે એવું એ લોકો કહે છે. પચીસ નંબરનો પ્રશ્નની અંદર ઓપ્શન એ એટલે કે એ અને બી બંને છે એ સાચા છે એવું કહેવા માંગે છે. પચીસ નંબરનો સોરી છવ્વીસ નંબરનો પ્રશ્ન છે એની અંદર ઓપ્શન એ એટલે કે આર્ટિફિશિયલનો વિરોધી શબ્દ છે એ નેચરલ થશે. સત્યાવીસ નંબરના પ્રશ્નની અંદર ઓપ્શન ડી એટલે કે એલર્ટનું થશે દોસ્તો વોચફુલ. શું થશે? વોચફુલ, ઓપ્શન ડી. અઠ્યાવીસ નંબરનો પ્રશ્ન છે, જવાબ થશે વિદ્યાર્થી મિત્રો ઓપ્શન સી રાઈપ. શું થશે? રાઈપ, ખાલી જગ્યાની અંદર રાઈપ આવશે. ઓગણત્રીસ નંબરના પ્રશ્નની અંદર ફોરેનનો સ્પેલિંગ આ રીતે લખાશે. ત્રીસ નંબરનો પ્રશ્ન છે એની અંદર જવાબ આવશે વિદ્યાર્થી મિત્રો ઓપ્શન સી એટલે કે એજન્ડા. શું આવશે? એજન્ડા. ત્યારબાદ એકત્રીસ નંબરનો સોરી હા એકત્રીસ નંબરનો પ્રશ્ન જવાબ આવશે ઓપ્શન સી એટલે કે બાવીસ હજાર બસો. ત્યારબાદ બત્રીસ નંબરનો પ્રશ્ન જવાબ આવશે ઓપ્શન ડી એટલે કે સત્તાણું. ત્રેવીસ નંબરનો પ્રશ્ન જવાબ આવશે ઓપ્શન ડી એટલે કે છસો. ચોત્રીસ નંબરનો પ્રશ્ન એકત્રીસ, બત્રીસ અને તેત્રીસ. ત્યારબાદ ચોત્રીસ નંબરનો પ્રશ્ન ઓપ્શન સી એટલે કે બે જવાબ આવશે અહીંયા. પાંત્રીસ નંબરનો પ્રશ્ન જવાબ આવશે ઓપ્શન એ એટલે કે સિક્સ. છત્રીસ નંબરનો પ્રશ્ન ઓપ્શન એ એટલે કે છ મિનિટ. સાડત્રીસ નંબરનો પ્રશ્ન ઓપ્શન બી એટલે કે રૂપિયા ચાર હજાર. આડત્રીસ નંબરનો પ્રશ્ન એટલે કે ઓપ્શન એ પચાસ. ઓગણચાલીસ નંબરનો પ્રશ્ન એટલે કે ઓપ્શન એ બાર વર્ષ. ચાલીસ નંબરનો પ્રશ્ન એટલે કે ઓપ્શન ડી ત્રણસો ને પાંચ વર્ષ, સોરી ત્રણસો ને પાંચ. એકતાલીસ નંબરનો પ્રશ્ન ઓપ્શન બી તમારો જવાબ સાચો થશે સાસઠ રૂપિયા, સાસઠ માર્ક મેળવશે. બેતાલીસ નંબરનો પ્રશ્ન ઓપ્શન બી તમારો સાચો જવાબ રૂપિયા પંદર હજાર છસો ચાલીસ આવશે. તેતાલીસ નંબરનો પ્રશ્ન ઓપ્શન ડી આપણો સાચો જવાબ થશે. કયો? ઓપ્શન ડી આપણો સાચો જવાબ થશે, બરોબર.
Just a second. Okay, આગળ વધીએ. ચુમ્માલીસ નંબરનો જે પ્રશ્ન છે એની અંદર ઓપ્શન બી આપણો જવાબ થશે. કેટલા મીટર? અઠ્યાવીસ મીટર છે એ અહીંયા આપણો સાચો જવાબ થશે. ઓકે, ત્યારબાદ આગળ વધીએ. જસ્ટ અ સેકન્ડ દોસ્તો, just a second, zoom out કરવું પડશે તો જ મેળ આવશે, તો સ્ક્રીનમાં તમને દેખાશે. ઓકે, હવે ડન છે. ચલો હવે ડન છે. પિસ્તાલીસ નંબરનો પ્રશ્ન, જવાબ આવશે ઓપ્શન સી. છેતાલીસ નંબરનો પ્રશ્ન, જવાબ આવશે વિદ્યાર્થી મિત્રો ઓપ્શન ડી. સુડતાલીસ નંબરનો પ્રશ્ન, જવાબ આવશે વિદ્યાર્થી મિત્રો ઓપ્શન સી. અડતાલીસ નંબરનો પ્રશ્ન, જવાબ આવશે ઓપ્શન બી. ઓગણપચાસ નંબરનો પ્રશ્ન, જવાબ આવશે વિદ્યાર્થી મિત્રો ઓપ્શન એ. પચાસ નંબરનો પ્રશ્ન, જવાબ આવશે ઓપ્શન એ. ગણિત પૂરું કર્યું, હવે જીકે ની શરૂઆત કરીએ. એકાવન નંબરનો પ્રશ્ન, જવાબ આવશે વિદ્યાર્થી મિત્રો લોથલ, એટલે કે લોથલ ડોકયાર્ડ ક્યાંથી મળી આવ્યું હતું? ત્યારબાદ મહાશિવરાત્રીના મેળામાં સાધુઓ છે એ મૃગી કુંડમાં સ્નાન કરે છે, ઓપ્શન સી. ત્રેપન નંબરનો પ્રશ્ન આવશે પંડિત રવિશંકર, ઓપ્શન સી. ચોપન નંબરનો પ્રશ્ન ઓપ્શન ડી એટલે કે મહારાષ્ટ્ર અહીં આપણો જવાબ થશે. પંચાવન નંબરના પ્રશ્નની અંદર ઓપ્શન એ એટલે કે સંવાદ કૌમુદી આવશે. છપ્પન નંબરના પ્રશ્નની અંદર ઓપ્શન બી એટલે કે ચંદ્રશેખર આઝાદ એવું કીધું હતું કે હું જીવતો અંગ્રેજ સરકારના હાથમાં પકડાઈશ નહીં. સુડતાલીસ નંબરનો સોરી સત્તાવન નંબરનો પ્રશ્ન છે, જવાબ આવશે ઓપ્શન બી એટલે કે શીલભદ્ર. શું આવશે? શીલભદ્ર. સત્તાવન બાદ અઠ્ઠાવન નંબરનો પ્રશ્ન, જવાબ આવશે ઓપ્શન સી એટલે કે હૃદયકુંજ કહેવાય. આ પ્રશ્ન સરળ હતો. ત્યારબાદ ઓગણસાઠ નંબરના પ્રશ્નની અંદર ઓપ્શન ડી એટલે કે કાથો અને ટીમરું વાળું છે એ વિધાન ખોટું હતું. સાઠ નંબરનો પ્રશ્ન, જવાબ આવશે ઓપ્શન સી એટલે કે સારી ઢંઢ કે જે કચ્છની અંદર આવેલું છે, ઓપ્શન સી આપણો સાચો જવાબ. એકસઠ નંબરનો પ્રશ્ન ઓપ્શન બી એટલે કે દાહોદ છે એ આપણો સાચો જવાબ. બાસઠ નંબરનો પ્રશ્ન ઓપ્શન એ એટલે કે બ્રિટન આપણો સાચો, સોરી ખોપાલાની ખાડી, કોપાલાની ખાડી આપણો સાચો જવાબ. ત્રેસઠ નંબરનો પ્રશ્ન ઓપ્શન સી એટલે કે અમેરિકા આપણો સાચો જવાબ. ચોસઠ નંબરનો પ્રશ્ન એટલે કે ઓપ્શન બી હેબિયસ કોર્પસ બંદી પ્રત્યક્ષીકરણ, બરોબર, વ્યક્તિગત સ્વતંત્રતાના રક્ષણ માટે ન્યાયાલય દ્વારા કઈ રીત આપવામાં આવે છે? Option B. પાસઠ નંબરનો પ્રશ્ન છે, જવાબ આવશે ઓપ્શન બી એટલે કે મૂળભૂત ફરજોની અંદર છે એ ભારતની સાર્વભૌમિકતા, એકતા અને અખંડતાની વાત કરેલી છે. ત્યારબાદ સાસઠ નંબરનો પ્રશ્ન ઓપ્શન સી એટલે કે વિધાનસભાના અધ્યક્ષ એ છે આપણો જવાબ સાચો આવશે. સડસઠ નંબરનો પ્રશ્ન ઓપ્શન ડી એટલે કે વસ્તી ગણતરી છે એ સંઘ સૂચિમાં સમાવિષ્ટ થશે. ત્યારબાદ અડસઠ નંબરનો પ્રશ્ન ઓપ્શન સી એટલે કે ફક્ત એક, ત્રણ અને ચાર, બરોબર, સર્વિસ ટેક્સ છે એનો સમાવેશ થશે, વેટનો સમાવેશ થશે અને સેન્ટ્રલ એક્સાઇઝનો સમાવેશ થશે. બાકી વ્યવસાય વેરો છે એનો સમાવેશ જીએસટી ની અંદર લાગુ પડશે નહીં.
સિક્સટી સેવન નંબરનો પ્રશ્ન ઓપ્શન ડી એટલે કે દસ જે છે એ આપણો જવાબ થશે પાન કાર્ડના આંકડા. ત્યારબાદ સિત્તેર નંબરનો પ્રશ્ન છે, એની અંદર option B Security Exchange Board of India SEBI. ત્યારબાદ એકોતેર નંબરનો પ્રશ્ન ઓપ્શન બી એટલે કે બીવીઆર સુબ્રમણ્યમ છે એ હાલના નીતિ આયોગના સીઈઓ તરીકે ફરજ બજાવે છે. ત્યારબાદ બોતેર નંબરનો પ્રશ્ન, એની અંદર બી આવશે એટલે કે સીએસી, બરોબર, સીએસી. ત્યારબાદ તોતેર નંબરનો પ્રશ્ન એટલે કે એની અંદર છે એ રુધિર જામી જવાની ક્રિયામાં મદદ કયા કણો કરે છે? તો કે ત્રાક કણો. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો આગળ વધીએ, કયો કોલસો સૌથી નિમ્ન કક્ષાનો અને ભૂખરા રંગનો હોય છે? જવાબ આવશે વિદ્યાર્થી મિત્રો પીટ કોલસો, ઓપ્શન ડી. ત્યારબાદ પંચોતેર નંબરનો પ્રશ્ન, જેની અંદર છે એ જવાબ આવશે તમારો અનુમસ્તિષ્ક, બરોબર. શરીરમાંથી કયું માનવ શરીરનું શારીરિક સ્થિતિ અને સમતોલન જાળવવામાં મદદ કરે છે? આપણે બધા લંબ મજા સમજતા હતા, પણ એ લોકોએ અનુમસ્તિષ્ક કીધું છે. ત્યારબાદ છોતેર નંબરનો પ્રશ્ન, જવાબ આવશે ઓપ્શન સી એટલે કે દોસ્તો લેડ અને ટીન, બરોબર, લેડ અને ટીન. હવે તમને પ્રશ્નો થતા હોય કે આ બધા પ્રશ્નો છે આન્સર કી ખોટી છે અને આન્સર કીની અંદર સુધારો કરવા જેવો છે, તો એના માટે છે એ અલગથી વિડીયો આજે જ આવી જશે, બરોબર, આજે રાત્રે જ આવી જશે કે કઈ રીતે તમારે આખું ફોર્મ ભરવાનું છે, કઈ રીતે છે એ ક્યાં જમા કરવાનું છે ને એ બધી વસ્તુઓ છે એ આજે નહીં આવે એમ તો, કારણ કે એ લોકો હજી તમને કહેશે, હજી તો તમને ખાલી ફોર્મ આપેલું છે, તમે અત્યારથી થોડાક સજાગ થઈ જાવ એટલા માટે. પણ હું તમને છે વિડીયો બનાવીને જણાવી દઈશ કે કઈ રીતે આપણે કરવાનું છે. તમે છે આપણી ચેનલ સાથે જોડાયેલા રહેજો એટલે તમને જણાવી દઈશ. સત્યોતેર નંબરનો પ્રશ્ન ઓપ્શન એ એટલે કે કંગના બેનર્જી, મોનિકા શાહ અને આરતી અંકરિંકર છે એ ત્રણેયને છે વિદ્યાર્થી મિત્રો કયો એવોર્ડ મળ્યો? તો કે તાના રીરી એવોર્ડ છે એ ત્રણેયને મળ્યો. ત્યારબાદ આગળ વધીએ, અઠ્યોતેર નંબરનો પ્રશ્ન, વાઇબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટ બે હજાર ચોવીસની દસમી આવૃત્તિની થીમ તો કે ગેટવે ઓફ ફ્યુચર. કઈ હતી દોસ્તો? Gateway of future, option B આપણો સાચો જવાબ. ત્યારબાદ આગળ વધીએ, સેવન્ટી નાઇનમાં ડી આવશે, આર્યન મહેરા છે એ આપણો સાચો જવાબ થશે. એસી નંબરનો પ્રશ્ન છે, એની અંદર દોસ્તો સી આવશે, સીવાય ટ્રેન છે એ પોર્ટલ વિકસાવ્યું છે. ત્યારબાદ વાહન વ્યવહાર કમિશનર દ્વારા કયા કાર્યો કરવામાં આવે છે? એમાં ડી આવશે, બરોબર. કેટલા નંબરનો પ્રશ્ન છે? એક્યાસી એક્યાસી નંબરનો પ્રશ્ન છે, એમાં ડી આવશે, બરોબર. ત્યારબાદ આગળ વધીએ, આ પ્રશ્નો ક્યાંથી પૂછેલા છે બધી વસ્તુ બધી જાણકારી મને વિદ્યાર્થી મિત્રો ખ્યાલ આવી ગયો છે. ચોખ્ખા બેઠે બેઠા પ્રશ્નો અને આનાથી ડીપમાં Conductorમાં જાય તો પણ વિદ્યાર્થી મિત્રો એક પ્રશ્ન રોડ સેફ્ટીનો બહાર નહીં જવા દઈએ, બરોબર. એક પ્રશ્ન રોડ સેફ્ટીનો આપણે બહાર નવા જવા દઈશું નહીં, બરોબર. ખાતરી સાથે વિદ્યાર્થી મિત્રો છે એ તમને જણાવવા જઈ રહ્યો છું, કારણ કે જેટલી માહિતી આ લોકોએ જ્યાંથી પણ પૂછી છે એ બધી ઓથેન્ટિક વેબસાઇટ ઉપરથી પૂછેલી છે, બાકી ક્યાંયથી નહીં પૂછેલી. તો ઓથેન્ટિક વેબસાઇટનો આપણે એક એક ખૂણો છે એ જોઈ લઈશું, જેથી કોઈ વાંધો ન આવે. ઓકે, બ્યાસી નંબરનો પ્રશ્ન, એની અંદર કયું વિધાન ખોટું હતું? તો પંચમહાલ, એની અંદર જીજે સત્તર આવે, સોળ ન આવે. ત્યારબાદ નીચે મુજબની નિશાની શું બતાવે છે? ત્યાસી નંબરની અંદર એ લોકો એમ કહે છે કે ફરજિયાત ડાબી બાજુ વાહન રાખો, ફરજિયાત ડાબી બાજુ વાહન રાખો, ઓપ્શન સી અહીંયા સાચો જવાબ થાય છે.
હવે આ લોકો છે ને એનું કઈ નક્કી નથી હોતું. હવે આ લોકોએ એની એક વેબસાઇટ જે બહાર પાડેલી છે એ વેબસાઇટ ઉપર ઓપ્શન એ ને સાચો બહાર પાડેલો છે અને અમુક જે આરટીઓની વેબસાઇટ જે છે એની અંદર પીડીએફની ઓપ્શન પીડીએફની અંદર ઓપ્શન સી ને સાચો જવાબ માનેલો છે. તો હવે અમુક તો એ કરવાના છે ને અમુક સી કરવાના છે, તો કરવું શું અહીંયા, કરવું શું એટલા માટે છે વિદ્યાર્થી મિત્રો અહીંયા એ લોકોએ છે. અને ખાસ કરીને અહીંયા ચિહ્નની ભૂલ છે. એ લોકોને જો કદાચ આપવું હોય તો રેડ કલરથી હોત તો ફરજિયાત થઈ જાત. સર્કલ છે એ તો બરોબર જ છે કે રાઉન્ડની અંદર છે એટલા માટે, પણ આ પ્રશ્નની અંદર પણ થોડોક સુધારો એ લોકોને કરવો જોઈએ. તો ઓપ્શન સી સાચો જવાબ. અને બુકમાંથી આ બધા પ્રશ્નો બેઠા લીધા છે. આ આ પ્રશ્નો આ બ્યાસી ત્યાસી બરોબર, એ બધા પ્રશ્નો ચિહ્નો વાળા તો બધા પ્રશ્નો બુકમાંથી બેઠા જ હશે, તમે ચિંતા ન કરતા. ત્યારબાદ ઓટોમોબાઈલ સસ્પેન્શનના સિસ્ટમમાં શાનો ઉપયોગ થાય છે? તો હવે ચોર્યાસી ની અંદર એ લોકો એમ કહે છે કે ઉપરોક્ત તમામ, બરોબર. પંચ્યાસી ની અંદર પણ એ લોકો એમ કહે છે કે ઉપરોક્ત બધા જ ઓટોમોબાઈલના પ્રશ્નો, ઓટો મિકેનિકના પ્રશ્નો છે. ત્યારબાદ છ્યાસી નંબરનો જે ક્વેશ્ચન છે એની અંદર એ લોકો ડિફરન્શિયલ ઓપ્શન એ તરફ જાય છે, ડિફરન્શિયલ તરફ. સત્યાસી ની અંદર દોસ્તો ઓપ્શન સી તરફ એ લોકો જાય છે, સી હેડ, કયું હેડ? સી હેડ. ત્યારબાદ અઠ્યાસી ની અંદર એ લોકો ઓપ્શન ડી તરફ જાય છે, એટલે કે પિટ્સનો સ્ટર્ક. ત્યારબાદ નેવ્યાસી નંબરનો પ્રશ્ન ઓપ્શન બી તરફ જાય છે, શક્તિ. નેવું નંબરનો પ્રશ્ન ઓપ્શન બી એટલે કે પિસ્ટન. ત્યારબાદ એકાણું નંબરનો પ્રશ્ન છે, તો રાહદારીઓ વાહન માટેના ક્રોસિંગ ઉપર રોડ ક્રોસ કરતા હોય ત્યારે તમે શું કરશો? બરોબર, એકાણું નંબરનો પ્રશ્ન જવાબ આવશે વિદ્યાર્થી મિત્રો વાહન ઊભું રાખીને રાહદારીઓ રોડ ક્રોસ કરે તેની રાહ જોઈશું. ઓકે, બાણું નંબરનો પ્રશ્ન, સાંકડા નાળા પાસે પહોંચો છો તેમાંથી સામેવાળું વાહન પ્રવેશેલ છે, નાળામાંથી બંને વાહનો એકસાથે જઈ શકે તેમ નથી, તો આ સંજોગોમાં તમે શું કરશો? બરોબર, તો આપણે વિદ્યાર્થી મિત્રો મેં તમને કીધું હતું સામેનું વાહન પસાર થઈ જાય ત્યાં સુધી ઊભો રહેવાનું. ત્યારબાદ જે રસ્તાને વનવે તરીકે જાહેર કરેલો હોય ત્યાં વિદ્યાર્થી મિત્રો શેની મનાઈ હોય? સ્વાભાવિક રીતે, બરોબર. ત્રાણું ની અંદર છે રિવર્સમાં વાહન ચલાવવાની મનાઈ હોય, રિવર્સ એટલે કે યુટર્ન લેવાની મનાઈ હોય અથવા તો રિવર્સમાં ચલાવવાની મનાઈ હોય. નીચે મુજબની નિશાની શું દર્શાવે છે? ચોરાણું નંબરનો પ્રશ્ન ઓપ્શન ડી પ્રવેશ પ્રતિબંધિત છે. હવે એ લોકોને પહેલા તો છે ને આપણે એને શું કહેવું, પણ આ આ ચિહ્ન તમે જો આવું ચિહ્ન તમે ક્યાંય જોયું છે? અત્યાર સુધીમાં ક્યાંય આવું ચિહ્ન જોયેલું છે? અહીંયા વિદ્યાર્થી મિત્રો એ લોકો નિશાની કરવાની હોય. અહીંયા એ લોકોને જો આ પ્રકાર આ પ્રકારની એ લોકોને નિશાની કરવી પડે, તમને બતાડું, બરોબર, તમને બતાડવું એટલે એ લોકોને ખ્યાલ આવે થોડો, એ લોકોને ખ્યાલ આવે. એક જ મિનિટ હો દોસ્તો, આપણે એટલું બધું ફાવતું નથી પણ તોય કરીએ, આપણે ટ્રાય કરીએ કે એ લોકોને છે ને આ રીતની નિશાની દોરવી જોઈએ, પણ એ લોકો લોકો નથી દોરતા, શું કરશું આપણે તો? ઓકે ચાલો, આપણી નિશાની છે ધીરે ધીરે ક્લિયર થાય છે, સરસ રીતે બનાવું છું, બરોબર, ટ્રાય કરું છું.
જો આ રીતની એ લોકોને છે ને નિશાની દેવી, સોરી, આ રીતની એ લોકોને નિશાની દેવી જોઈએ. આ રીતની પેલા ઉપર સર્કલ હોય, પછી ઉપરની તરફ એરો હોય અને એને છે એ વિદ્યાર્થી મિત્રો આડો લીટો હોય એટલે પ્રતિબંધ હોય. હવે એ લોકો આ આ એરો કઈ રીતે એ દોર્યો છે એ જ મને નથી સમજાતું. આ દોર એરો છે કઈ રીતે દોર્યો છે એ જ મને ખ્યાલ નથી આવતો, બરોબર? આ નિશાની આપણા જીવનમાં આપણે ક્યાંય જોયેલી નથી. તો અહીંયા ઓપ્શન ડી છે એ આપણો સાચો જવાબ થશે. ત્યારબાદ આગળ વધીએ, પંચાણું નંબરનો પ્રશ્ન છે એ જોઈ લઈએ ફટાફટ. જવાબ આવશે વિદ્યાર્થી મિત્રો ઓપ્શન એ, એટલે કે આગળ થી જમણી બાજુ. સ્વાભાવિક રીતે પાછળથી કોઈ વાહન છે એ આવતું હોય અને આપણે બીજું આગળ વાહન જતું હોય એની સાઈડ કાપવી હોય તો આપણે જમણી બાજુથી સાઈડ કાપીએ. છન્નું નંબરનો પ્રશ્ન છે, જ્યારે ફાટક વગરના રેલવે ક્રોસિંગ વાહન સાથે ક્રોસ કરવાનું હોય ત્યારે, તો વિદ્યાર્થી મિત્રો એ લોકો છે એ અહીંયા તમને એબીસી ત્રણે એવું એ લોકોએ તમને જવાબ આપેલો છે. જોઈએ કે રસ્તાની ડાબી બાજુ વાહન ઊભું રાખીને ટ્રેક ઉપર રેલવે આવે છે કે કેમ તે જોઈશ, જોરથી હોર્ન વગાડીને ઝડપથી રેલવે ક્રોસ કરીશ. હા ભાઈ, કઈ રીતે આવે મને એ જ નથી ખબર પડતી. સન્નુની અંદર આ આવે જ નહીં દોસ્તો. જોરથી હોર્ન વગાડીને ઝડપથી રેલવે લાઈન ક્રોસ કરીશ આવે જ નહીં. જો રેલવે ટ્રેક ઉપર રેલવે ન આવતી હોય તો ક્રોસિંગ પસાર કરીશ અને જો રેલવે આવતી હોય તો ઊભો રહીશ. જો રેલવે ટ્રેક ઉપર રેલવે ન આવતી હોય તો ક્રોસિંગ પસાર કરીશ અને જો રેલવે ન આવતી હોય તો ઊભો રહીશ. બરોબર, સિમ્પલ છે. આ તો બરોબર છે, આ બરોબર. પછી રસ્તાની આખું તમારે સમજ એ બી બંને એમ કરવું પડે, એબીસી ત્રણેય કાર્ય કરીશ એક ક્યારેય ન આવે. જોરથી હોર્ન વગાડીને ઝડપથી રેલવે લાઈન ક્રોસ કરીશ એ તો આવતું જ નથી છન્નું નંબર. અને આ મેં રોડ સેફ્ટીની અંદર નહીં પણ મોટર વ્હીકલ એક્ટની અંદર પેડ વિદ્યાર્થીઓને વિગતે સમજાયેલું છે, એટલે ઓપ્શન બી તો આવતો જ નથી આની અંદર. તમારે સબૂત જોતો હોય તો એમવી એક્ટ, એમવી એક્ટની ઇંગ્લિશની આખી પીડીએફ છે એ મેં ગુજરાતીની અંદર કન્વર્ટ કરેલી છે. એમવી એક્ટની કલમ નંબર એકસો ને મને પાક્કો ખ્યાલ નથી વિદ્યાર્થી મિત્રો, પણ લગભગ એકસો ને છવ્વીસ એ છવ્વીસ અઠ્યાવીસ એ કલમ છે, એની અંદર ચોખ્ખું એ લોકોએ ઉલ્લેખ કરેલો છે કે ડ્રાઈવર માટે છે એ જ્યારે ક્રોસિંગ હોય ત્યારે ક્રોસિંગ વખતે શું કરવાનું, તો એમાં ક્યાંય જોરથી હોર્ન વગાડવાનો અને પછી ઝડપથી લાઈન ક્રોસિંગ કરવાની એવું ક્યાંય લખેલું જ નથી, મને પાક્કો ખ્યાલ છે, બરોબર. પછી કાસા લાયસન્સની મુદત કેટલી હોય છે, આ તો બધાને ખ્યાલ હોય, પણ એ લોકોએ પ્રશ્ન ક્યાંથી કાઢ્યો એ મારે સમજવાનું હતું, એ મેં સમજી લીધું છે, એટલે એમાં કોઈ અમારે ડ્રાય Conductor વાળાને કંઈ ઉપાધિ નથી. પછી નીચે મુજબની નિશાની શું સંદેશ આપે છે, બસ આ આ નિશાની બરોબર છે, બરોબર. અઠ્ઠાણું નંબરની નિશાની બરોબર છે કે યુટર્ન લેવાની મનાઈ છે, આમાં કઈ આપણને વાંધો જ નથી. નવ્વાણું સોરી અઠ્ઠાણું નંબરમાં યુટર્ન લેવાની મનાઈ છે, આ રીતે આવશે. યુટર્ન લેવા આગળ પ્રતિબંધ છે એવું નહીં આવે, બરોબર, ઓપ્શન સી. પછી નવ્વાણું નંબરનો પ્રશ્ન, રાત્રિ દરમિયાન રાત્રિ સમય દરમિયાન વાહન બંધ પડે અથવા બગડી જાય ત્યારે શું કરશો તમે, બરોબર. તો ઓપ્શન ડી એટલે કે યોગ્ય જગ્યાએ વાહન પાર્ક કરી, યોગ્ય જગ્યાએ વાહન પાર્ક કરી અને પછી છે એ તમે સાઈડ લાઇટ ચાલુ કરી દેશો. વાત થઈ ગઈ પૂરી. ચાલો છેલ્લાની અંદર છે એ તો બધાને ખ્યાલ જ છે, મોબાઈલ અને ધૂમ્રપાનનો ઉપયોગ ન કરવો જોઈએ, બરોબર. તો આ કંઈક દોસ્તો છે પ્રશ્નો હતા. તમારી પાસે જે પણ સિરીઝનું પ્રશ્ન પેપર હોય એ સિરીઝનું પ્રશ્ન પેપર હું ટેલિગ્રામ ગ્રુપની અંદર તો ક્યારનું મૂકી દીધું છે, લગ્નની અંદર હતો તો આવીને તરત જ તમારા માટે છે એ પહેલાં તો આ પેપર સોલ્યુશનનો વીડિયો બનાવી દીધો છે. અને હવે કઈ રીતે રજૂઆત કરવાની છે આપણે, બરોબર, કઈ જગ્યાએ મેલ કરવાનો છે એની માહિતી છે એ લોકો વેબસાઇટ ઉપર મૂકશે આજકાલની અંદર. તો જેવી મૂકશે એટલે તરત જ એનો વીડિયો આવી જશે તમારી સમક્ષ. વર્ડની અંદર છે એ આખું વિદ્યાર્થી મિત્રો એક ફોર્મ આવી જશે અને તમને જણાવી દઈશ કે આની અંદર છે એ આ પ્રશ્ન નાખો અને પ્રૂફ મારી પાસે આવશે તો એ પ્રૂફ હું ટેલિગ્રામ ગ્રુપની અંદર મૂકી દઈશ. તો મને છે એ ટેલિગ્રામ ગ્રુપની અંદર જોઈન કરી, મતલબ કે તમે બધા જોઈન થઈ જજો, બરોબર. હવે છે ખાસ એક વસ્તુ યાદ રાખો, તમે મને છે ને એવી નાની નાની બાબતો માટે કોલ ન કરો કે સાહેબ આ પ્રશ્નની અંદર આમ હતું, આ પ્રશ્નની અંદર આમ હતું, કારણ કે અત્યારે અમે Conductorનો કોર્સ લોન્ચ કર્યો છે, પ્લસ સાથે સાથે બુક લોન્ચ કરી છે, પ્લસ બીજો ઘણા બધા છે તમારા ડ્રાઈવરના કામમાં છીએ, તો એક ધારા સતત કોલ જ આવે છે. લગ્ન જ તમને નથી કરવા દેતા. લગ્નની અંદર છે એમ લગ્નની અંદર ગયા છે તો ત્યાં સતત તમે કોલ કરો છો, બરોબર. તો તમે મહેરબાની કરીને મેસેજ કરો, બરોબર. મેસેજમાં જવાબ ન મળે તમને ચોવીસ કલાકની અંદર તો તમે કોલ કરો, બાકી લગભગ આપણો જવાબ છે એ તમને ચોવીસ કલાકની અંદર મળી જ જતો હોય છે, બરોબર. તો ખાસ કરીને મેસેજ કરજો, કોલ ન કરતા, બરોબર. એટલું છે તમને પણ હમ્બલ રિક્વેસ્ટ અહીંયાથી. બાકી કોઈ પણ પ્રશ્ન હોય નીચે કોમેન્ટ કરી નાખો, બરોબર. આવતા વિડીયોની અંદર અવશ્ય એનું સોલ્યુશન લઈને આવી જશું. મળીએ છીએ નવા વિડીયોમાં નવી માહિતી સાથે. Thank you for watching this video. જય હિન્દ, વંદે માતરમ, ભારત માતા કી જય.